જોહાર દોસ્તો, હું છું kanesh bhuriya. તો દોસ્તો, ખાસ કરી આ વિડીયો પૂરો જોજો. અને આજે આપણે વાત કરવાના છે ચૈતરભાઈ વસાવાની, જે ડેડિયાપાડાના આપણા ધારાસભ્ય છે, આપણા આદિવાસીના. કે દોસ્તો, હાલ તો એ જેલમાં છે, પણ દોસ્તો એ જેલમાં કેવી રીતે ગયા એની ઉપર આપણે થોડી ચર્ચા કરવાની છે અને ચૈતરભાઈની આખી કહાની જાણવાની છે દોસ્તો. અને આપણો આદિવાસી સમાજ જાગૃત થાય એ પ્રમાણે આપણે આજે ચર્ચા કરીશું કે દોસ્તો, એક મિટિંગ થાય છે જે ધારાસભ્યો, સંસદ સભ્યો, તાલુકા પ્રમુખ એવા મોટા મોટા લોકોની, કે દોસ્તો જ્યાં એ બેઠક થઈ હોય, મિટિંગ થઈ હોય અને દોસ્તો ત્યાં સીસીટીવી કેમેરા લગાવેલા ના હોય એવું તો બને જ નહીં. તો ગમે એ ઘટના થઈ કે ચૈતરભાઈ વસાવાએ એક ફોન માર્યો એ ભાઈને, તાલુકા પ્રમુખને, અને એક કાચનો ગ્લાસ માર્યો એની ઉપર અને ઝપાઝપી થઈ દોસ્તો. એવું બધી ફરિયાદમાં આપણે સોશિયલ મીડિયામાં જાણીએ છીએ દોસ્તો. તો દોસ્તો, ત્યાંને સીસીટીવી કેમેરા કેમ નથી બહાર જે વિડીયો આવતા બહાર કે કે ગાયબ કરી દેવામાં આવ્યા દોસ્તો? તો એ વિડીયો નથી આવતા એને ઉપર આપણે કહેવા માંગીએ દોસ્તો કે લગભગ દાળમાં કાળું છે. કે દોસ્તો, ખાલી એક ગ્લાસ અને ફોન મારવાથી પંદર વીસ દિવસથી આપણા ચૈતરભાઈ વસાવા જેલમાં છે. તો ચૈતરભાઈ વસાવાએ આપણે કેવા કેવા કામ કર્યા છે દોસ્તો, એની પર થોડી વાત કરી કે ચૈતરભાઈ વસાવાએ બહુ સારા કામ કર્યા છે અને ભાજપના નેતા ખાલી સરકાર પૂરતી જ કામ કરે છે અને ચૈતરભાઈને ભાજપના જે નેતાઓ છે એનામાં કેટલો ફેર છે એ તમને હું બતાવું દોસ્તો. કે ચૈતરભાઈ વસાવા જે ગરીબ લોકોને જેની ઉપર અત્યાચાર થયો હોય, જેને ન્યાય ન મળતો હોય એને ન્યાય અપાવે અને દરેક ગામડે ગામડે એ લોકો પાસે પૂગી જાય અને એની ઉપર એ આંદોલન બી કરે અને એ લોકોને ન્યાય અપાવે. જળ જંગલ ગમે એ હક માટે હંમેશા અવાજ ઉઠાવે ચૈતરભાઈ વસાવા. એ લોકોને આપણાને બીજા રાજનીતિક લોકોને પસંદ નથી, જે એક મોટું નામ બની ગયા આપણા આદિવાસી સમાજમાં. કે દોસ્તો, એને આજે ફસાવી દેવામાં આવ્યા, આપણો આદિવાસી અવાજ જે બુલંદ અવાજ એને આજે દબાવી દેવામાં આવ્યા છે દોસ્તો. કે દોસ્તો, કરોડોનું કૌભાંડ કરી જાય છે, લાખો કરોડોનું, જે આપણા ગરીબોની ગરાઠો આખી નાખી ખાઈ ગયા છે દોસ્તો, એ આજે જેલની બહાર છે અને આપણા આદિવાસીનો ગરીબનો એક અવાજ બની, બુલંદ અવાજ બની અને ગરીબની સેવા કરે છે. ગરીબ ઉપર અત્યાચાર થતો હોય આપણા આદિવાસી ઉપર, એની ન્યાય અપાવે છે. કે દોસ્તો, એવા ચૈતરભાઈ વસાવા આજે જેલની અંદર છે, તો એની ઉપરથી એક તો આપને ખબર પડી ગઈ કે સત્ય પરેશાન છે, પરાજિત નહીં. તો દોસ્તો, ખાસ કરી આપણા ચૈતરભાઈ વસાવાને ફૂલ સપોર્ટ કરજો. જય જોહાર, જય આદિવાસી.